નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કપુરીયા ગામે પાટવી ગુજરાતી ન્યૂઝની ટીમે મુલાકાત લીધી. કપુરીયા ગામે પાટવી ગુજરાતી ન્યૂઝના રિપોર્ટર રવિન્દ્રકુમાર દ્વારા ગ્રામજનોની મુલાકાત લીધી અને ગામના આગેવાનો તરીકે હરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, પરબતસિંહ ચંદ્રસિંહ ગોહિલ, પ્રદીપસિંહ ચંદ્રસિંહ ગોહિલ, અરવિંદભાઈ આદેશંગભાઈ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ જસવંતભાઈ ગોહિલ, હર્ષદભાઈ નાનસંગભાઈ ગોહિલ, જયપાલસિંહ હરિસિંહ ગોહિલ, અર્જુનભાઈ અભયસંગભાઈ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ નાનસંગભાઈ ગોહિલ, પરેશભાઈ નાનસંગભાઈ ગોહિલ આ દરેક વડીલનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને કપુરીયા ગામનો વિકાસ થાય તેમજ સર્વે સમાજ હરીમળી એકતાથી સાથે રહે તેવા સૂચનો પાટવી ગુજરાતી ન્યૂઝના સીઓ રાજ યુસુફભાઈએ આપ્યા હતા અને ઉપસ્થિત રહેલા ગ્રામજનોએ પાટવી ગુજરાતી ન્યૂઝના સહતંત્રી મનુભાઈ ગોહિલ, જંબુસર તાલુકા રિપોર્ટર રવિન્દ્રકુમાર ગોહિલ, પાદરા તાલુકા રિપોર્ટર હર્ષદભાઈ પરમાર, જસુભાઈ પરમાર, આણંદ જિલ્લા પત્રકાર મહેશભાઈ પઢીયાર, કલ્પેશભાઈ પઢીયાર, બોરસદ સર્વનો કપુરીયા ગ્રામના ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News reporter Ravindrakumar Gohil, Kapuriya.
Kapuriya ગામ એક નાનું વસ્તીવાળું ગામ આવેલું હોય, ત્યાં અમારા એક ખાસ મિત્ર એવા રવિન્દ્ર કુમારને જંબુસર તાલુકાના રિપોર્ટર તરીકે નિમણૂક કરવામાં આવેલી હોય અને ખૂબ આનંદની વાત કે ગામના એવા વડીલ અને નવજુવાનને અમે મળ્યા, તેઓની મુલાકાત લઈએ છીએ અને આ ગામ કઈ રીતનું કેટલા વર્ષથી આવેલું છે તે તમામ માહિતીની પૂછપરછ ગામમાં ફરીને લેવામાં આવશે. રવિન્દ્રકુમાર ગોયલને પાટવી ગુજરાતી ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
એવું નાનું ગામ, 700 વસ્તીનું ગામ છે. એમાં પછી રવિનભાઈને આપણે પાર્ટી ગુજરાતી જે નિમણૂક કરી છે એમની, બહુ સારું કહેવાય છે કે આટલા નાના ગામમાં પણ આવી વ્યક્તિને ખરેખર નિમણૂક કરી છે અને તે ગામ વતી બહુ સારામાં સારું કાર્ય કહેવાય છે. બસ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પાટવી ગુજરાતી ન્યૂઝમાં જસુકે પરમાર. વાત કરીશું જંબુસર તાલુકાના કપુરીયા ગામમાં આજે પાટવી ગુજરાતી ન્યૂઝના માધ્યમથી અમે પહોંચી ગયા છે. ત્યાં અમારા એક પત્રકાર તરીકે અમે નિમણૂક કરવામાં આવ્યા છે અને ત્યાંની તે ગામની અંદર આજે પાટવી ગુજરાતીના માધ્યમથી પૂરા પરિવાર સાથે અમે પાટવી ગુજરાતી ન્યૂઝના તમાર સીએ ઈસુબરાજ અમારા શ્રી તંત્રી સાહેબની સાથે અમે પહોંચી ગયા છે. તો વાત કરીશું ગામના વડીલ સાથે કે તમારા ગામનું શું એ ચાલે છે એમ. તમારા ગામની કેમનું ચાલે છે? તમારા ગામમાં અમારા પાટવી ગુજરાતી ન્યૂઝ તરફથી તમને પત્રકાર બનાવવામાં આવ્યા છે.
પત્રકાર તો રવિનભાઈને બનાવ્યા છે, બહુ સારી વાત કહેવાય છે એમ. એટલે કે બહેના છે એટલે બહુ સારામાં સારી વાત કહેવાય ગામ માટે એમ. જંબુસર તાલુકામાં પ્રથમવાર કોઈક આવ્યા હોય રિપોર્ટર તો આપ છો એમ.